વડોદરામાં જન્મ મરણ તેમજ લગ્ન નોંધણીના દાખલા વોર્ડ ઓફિસ ઝોન ઓફિસ અને અર્બલ હેલ્થ સેન્ટરમાંથી આપવા તેમજ નાની મોટી ભૂલો સુધારી આપવા વડોદરાના સામાજિક કાર્યકરે મેયરને આવેદન સાથે રજૂઆત કરી હતી વડોદરા શહેરના કેવડા ખાતે લગ્ન નોંધણી તેમજ જન્મ મરણની કચેરી આવી હતી આ કચેરી જર્જરિત હોવાથી વડોદરા મહાનગરપાલિકાએ ખાલી કરાવી છે અને ઓફિસ માંજલપુર લઈ જઈ રહ્યા છે ત્યારે વડોદરા શહેરમાં ઓગણીસથી વધુ વોર્ડ આવેલા છે ચાલીસથી વધુ અર્બન હેલ્થ સેન્ટર આવેલા છે ઝોન ઓફિસ આવેલી છે સારા સારા આપણી પાસે ડોક્ટરો છે એમપીએચ ડબલ્યુ છે પાંચસોથી વધુ હાલમાં જુનિયર ક્લાર્ક લીધા છે ત્યારે તમામ સુવિધાઓ લગ્ન નોંધણી જન્મ મરણના દાખલાની તમામ વોર્ડ ઓફિસ અર્બન હેલ્થ સેન્ટરની કરે તેવી માંગ છે બીજી બાજુ ડિજિટલ યુગ છે ત્યારે જે રીતના પહેલાં વોર્ડ ઓફિસમાંથી દાખલા મળતા હતા તે રીતે આપવામાં આવે તેવી માંગ આજે વડોદરા શહેરના મેયર સાહેબને કરી છે બીજી બાજુ જોવા જઈએ તો કોઈ નગરસેવક કે ધારાસભ્ય કે સાંસદ આવી શકે કંઈ બોલવા તૈયાર નથી તો એક વિચાર એવો આવે છે કે કેમ કાંઈ બોલતું નથી શું કોઈને ફાયદો કરાવવા માટે માંજલપુર લઈ જઈ રહ્યા છે જે રીતના ડિજિટલ યુગ છે તો તમામ વોર્ડમાંથી યા તો અર્બન હેલ્થ સેન્ટરમાં નાની પણ ભૂલ હોય તો ત્યાંથી સુધારો થઈ શકે છે જે રીતે વેરા લેવા માટે ઓગણીસ વોર્ડ બનાવ્યા તો ઓગણીસ વોર્ડમાં પણ આ તમામ વસ્તુઓ થઈ શકે છે તો આજે શહેરના મેયર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને વોર્ડ ઓફિસો નહીં તો અર્બન હેલ્થ સેન્ટરમાંથી લગ્ન નોંધણીના દાખલા જન્મ મરણના દાખલા નાની ભૂલો તો ત્યાંથી સુધારી આપે એવી માગણી કરતું આવેદનપત્ર આજે રજૂ કર્યું છે